શંકરાચાર્ય મહારાજના શિષ્ય મંડન મિશ્રાજી હતા. એ મંડન મિશ્રાજીને લગ્ન થયા, પત્ની આવ્યા છે, પણ એ એક બ્રહ્મસૂત્ર ઉપર એક ભાષ્ય લખતા હતા, એની ટીકાઓ લખતા હતા. અને એ ટીકાઓ લખવામાં એટલા બધા એ પ્રવૃત્ત થઈ ગયા. આમ કરતા કરતા લગ્ન થયા એને 35 વર્ષ વીતી ગયા. 35 વર્ષના સમય વીત્યા પછી એમની આંખો જરા ઝાંખી થઈ, થોડું ધૂંધળું દેખાયું. એટલે એમણે થોડી વાંચવામાં એમને વિટંબણાઓ થતી હતી, મુશ્કેલીઓ પડતી હતી. એવા સમયે એમના પત્ની ભામતી આમ દીવો લઈને બેઠા છે. પૂછ્યું કે દેવી, તમે કોણ છો? આપ કોણ છો? ભામતીજીએ કહ્યું કે તમને યાદ છે તમારા આજથી 35 વર્ષ પહેલા લગ્ન થયા હતા? હા, યાદ છે, મારા લગ્ન થયા હતા. તો બસ જે સ્ત્રી સાથે તમારા લગ્ન થયા હતા ને એ સ્ત્રી હું છું. 35 વર્ષનો સમય વીતી ગયો પછી એને ખબર પડી કે અમારી સ્ત્રી છે, અમારી પત્ની છે. મેં સંસારનો તો ક્યારેય ભોગવો નથી. ઋષિને જેટલું ન થયું એના કરતા ઋષિને ભાવ એ થયો કે એક સ્ત્રી મારે ત્યાં આવી પરણીને, પણ એણે મારી પાસે ક્યારેય કામના ન કરી, એણે સંસારને ભોગવવાનો ક્યારેય ભાવ ન રાખ્યો અને મને આટલી મદદ કરી, મારી સેવામાં આટલું બધું એણે પોતાનું બલિદાન આપ્યું. મંડન મિશ્રાજીએ પૂછ્યું કે તમારું નામ શું છે? પોતાના પત્નીનું નામ પૂછે છે, તમારા પત્ની કહ્યું તમારું નામ શું છે? સ્ત્રી કહે છે મારું નામ ભામતી છે. અને ત્યારે ઋષિવરે એટલું જ કહ્યું કે તમે મારી સેવામાં, મારા આ ગ્રંથની સેવામાં તમે આટલું તમારું જીવન વ્યતીત કરી નાખ્યું, હું રાજી થયો છું. આજ જે હું આ ટીકા લખી રહ્યો છું એ ટીકાને નામ આપું છું હું ભામતી ટીકા. બ્રહ્મસૂત્ર પર ભાષ્ય લખ્યું અને એનું નામ આપ્યું ભામતી. કેમ? પતિવ્રતાના વ્રત તરીકે જીવન જીવી અને પોતે પોતાના પતિને જ્યારે સારી સેવા કરાવડાવી તો એનાથી પ્રસન્ન થઈને કહ્યું કે આજથી આ ટીકાનું નામ રહેશે ભામતી ટીકા. એમના પત્ની વિચાર્યું નહોતું આજે સંસારના અગાધ આ જ્ઞાન સાગરમાં વિદ્વાનો ભામતી ટીકાને ઉપયોગ કરે છે.